હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આની આગળનો જે વિડીયો હતો એમાં આપણે જોયું હતું કે અપૂર્ણાંકવાળા અને પૂર્ણાંકવાળા સરવાળા અને બાદબાકી કઈ રીતે કરવા, એની ઉપર આપણે થોડુંક ધ્યાન દીધું હતું. અને એમાં પણ ખાસ કરીને આપણે જોયું હતું કે નિશાનીના નિયમોમાં ખાસ ધ્યાન રાખવાનું હતું. તો એવી જ રીતે આજે જે નવો કોન્સેપ્ટ છે આપણો, એટલે કે ગુણાકાર અને ભાગાકાર માટે નિશાનીના નિયમો, તો એની અંદર શું ધ્યાન રાખવાનું, પહેલાં નિશાનીના નિયમોમાં ખાસ ધ્યાન રાખવું પડશે. તો જોતા જ જઈ નિશાનીના નિયમોમાં શું ધ્યાન રાખવાનું. તો સૌપ્રથમ શું વાત કરી છે જો કે ગુણાકાર અને ભાગાકારમાં જો બંને સંખ્યામાં સમાન નિશાની હોય તો જવાબમાં પ્લસ નિશાની આવે. એટલે કે જો બેમાં સરખી નિશાની હોય તો પ્લસ જ આવશે, અને વિરુદ્ધ નિશાની હોય તો માઇનસ નિશાની આવે. મતલબ બેમાં જો વિરુદ્ધ નિશાની હોય તો આપણે બાદબાકીની નિશાની મૂકવી. અને છેલ્લે નોંધ કરીને શું લખ્યું છે એ જોજો કે મોટા પદની નિશાની આવે જ તે જરૂરી નથી. એટલે આ નિયમ ગુણાકાર ભાગાકાર માટે છે, જે નોંધ કરીને આપણે લખેલું છે કે ગુણાકાર ભાગાકાર માટે એવું જરૂરી નથી કે મોટા પદની નિશાની આવે. હવે એક ઉદાહરણથી સમજવી. આપણે છેલ્લે પૂર્ણાંક અને અપૂર્ણાંક વિશેનો તો પરિચય મેળવી લીધો હતો, કોને પૂર્ણાંક કહેવાય કોને અપૂર્ણાંક કહેવાય. હવે આજે એક ઉદાહરણથી સમજવી કે ગુણાકાર ભાગાકારમાં શું ધ્યાન રાખવાનું. તો ગુણાકાર અને ભાગાકારમાં ખાસ સમજી લો કે તમને એવું કીધું હોય કે ત્રણ ગુણ્યા માઇનસ બે, ત્રણ ગુણ્યા માઇનસ બે, તો આનો જે જવાબ લખવી કે ત્રણ દુ છ. પણ હંમેશા અહીંયા જે કીધું કે વિરુદ્ધ નિશાની હોય તો બાદબાકીની નિશાની આવે. તો આ બે વિરુદ્ધ નિશાની છે, અહીંયા નિશાની કઈ આવે? બાદબાકીની આવે. અહીંયા મોટા પદની નિશાની ધ્યાનમાં રાખવી એ જરૂરી નથી. જો મોટા પદની નિશાની ધ્યાનમાં રાખવા જશો તો અહીંયા ભૂલ થશે, બરોબર? એટલે ગુણાકાર અને ભાગાકાર માટે નીચેની નોંધ પણ એટલી અગત્યની છે, એ ધ્યાન રાખજો. એકદમ નિયમ ખાલી એક સિમ્પલ છે, બાકી આ યાદ રાખી લો એટલે બીજું કંઈ યાદ રાખવાની જરૂર નથી. બાકી મોટા ભાગે વિદ્યાર્થી શું હોય કે આવી રીતનો એક જે કંઈ નિયમ આવે છે એ યાદ રાખતા હોય છે કે minus minus plus, plus minus minus, પછી તો કે માઇનસ પ્લસ માઇનસ થાય, પ્લસ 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 થાય. પણ આ કંઈ આપણે યાદ રાખવાની જરૂર છે નહીં. તમને ડાયરેક્ટ જ ખબર પડી જાય કે ફક્ત ને ફક્ત આપણે બે જ કોન્સેપ્ટ યાદ રાખવાના છે જે આપણે બોર્ડ ઉપર લખાય. હવે સમજી લો કે બે નિશાની માઇનસ છે, બે નિશાની માઇનસ એટલે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે, તો શું કરશું? તો ત્રણ દુ છ, પણ એ છ કેવા આવશે? તો કે બેની નિશાની સરખી આવી. જો તો બેની નિશાની સરખી હોય તો અહીંયા લખેલું છે કે સમાન નિશાની હોય તો પ્લસની નિશાની મૂકવી, એટલે આ છ કેવા આવશે? પ્લસ છ આવશે. તો મિત્રો આવી જ રીતે આપણે જોઈ તો અપૂર્ણાંક વાળા, તો અપૂર્ણાંક વાળા જો ઉદાહરણ આપણે જોવા જઈએ તો એમાં પણ કંઈક એ રીતે નિયમ લાગુ પડશે. તો જોતા જઈએ અપૂર્ણાંકમાં કઈ રીતે કરવાનું. તો સૌ પ્રથમ પહેલા આપણે અપૂર્ણાંક વાળા ઉદાહરણમાં જોઈએ હવે કે સમજી લો કે અપૂર્ણાંક વાળી સંખ્યા હોય કોઈ પણ, એકના છેદમાં બે ગુણ્યા બેના છેદમાં ત્રણ. એટલે એકદમ સિમ્પલ નામ એવું ઉદાહરણ લેવું જેથી કરીને ખ્યાલ આવે અને એવું કંઈ અઘરી કોઈ નિશાની નથી, બે પ્લસ નિશાની વાળા ઉદાહરણ. હવે એક અપૂર્ણાંક વાળા ગુણાકારમાં ભૂલ શું થતી હોય કે અપૂર્ણાંક વાળા ગુણાકારમાં કોઈ એવો કોન્સેપ્ટ લાગુ નથી પડવાનો અહીંયા કે ક્રોસ ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર ના, એ શેમાં લાગુ પડે? આપણે સરવાળા અને બાદબાકીમાં લાગુ પડે. આ ગુણાકારમાં એ નિયમ લાગુ પડે નહીં. તો આની અંદર કયો નિયમ લાગુ પડે? તો આની અંદર તમારે શું કરવાનું કે ઉપરનાનો ઉપરના હારે ગુણાકાર, નીચેનાનો નીચેના હારે ગુણાકાર, એટલે કે અંશનો અંશ હારે ગુણાકાર, એટલે કે બે એકા બે અને ત્રણ દુ છ, એટલે જવાબ શું આવ્યો? બેના છેદમાં છ. હવે સમજી લો કે એક પદ માઇનસ છે અને એક પદ પ્લસ છે. અપૂર્ણાંક વાળું એક ઉદાહરણ લેવી એવું કે માઇનસ એકના છેદમાં બે ગુણ્યા બેના છેદમાં, આવી રીતે ઉદાહરણ આવ્યું. તો અહીંયા શું કરશું? તો અહીંયા ગુણાકાર તો એ પ્રમાણે થશે, ઉપરનાનો ઉપરના હારે ગુણાકાર, નીચેનાનો નીચેના હારે ગુણાકાર. હવે સમજી લો કે બે નો માઇનસ એક હારે ગુણાકાર કરો એટલે બે એકા બે, પણ એક પ્લસ અને એક માઇનસ, તો વિરુદ્ધ નિશાની. તો વિરુદ્ધ નિશાની હોય તો કઈ નિશાની આવે? બાદબાકીની. એટલે અહીંયા બાદબાકીની નિશાની મૂકવાની. પછી છેદમાં ત્રણ દુ છ, એટલે આનો જવાબ શું આવશે? માઇનસ બે ના છેદમાં છ. તો આ આપણે જોયા અપૂર્ણાંક વાળા ગુણાકાર કઈ રીતે કરવા અને આ પૂર્ણાંક વાળા ગુણાકાર કઈ રીતે કરવા. હવે સમજી લો કે ભાગાકારની થોડીક ચર્ચા કરી લે કે ભાગાકારમાં કઈ રીતે શું ધ્યાન રાખવું. તો ભાગાકાર માટે પણ ખાસ થોડુંક જોઈ લે કે ભાગાકારમાં શું કરવું. તો સમજી લો કે ભાગાકારની વાત કરી હોય કે ભાગાકારમાં તમને એવી રીતે કીધું હોય કે છ ભાગ્યા બે, તો આને દરેક વિદ્યાર્થીને ખબર જ છે કઈ રીતે લખવું કે છ ના છેદમાં બે એટલે કે બે ધરી છ. ચાલો, તો અહીંયા સુધી તો વાંધો નહીં, બરાબર, કે આ તો બે પ્લસ નિશાની હતી. હવે સમજી લો કે આમાંથી કોઈ પણ એક નિશાની માઇનસ છે, એટલે કે આવી રીતે કીધું છે માઇનસ છ ભાગ્યા બે, એટલે માઇનસ છ ના છેદમાં બે. હવે જે ગુણાકારમાં નિયમ લાગુ પડે એ જ કોન્સેપ્ટ જે છે એ ભાગાકારમાં લાગુ પડશે. એટલે કે બેની નિશાની વિરુદ્ધ છે, માઇનસ અને પ્લસ, તો નિશાની પહેલા માઇનસની જ આવશે. હવે તમે છેવડાડી દો બે ધરી છ, એટલે જવાબ કેટલો આવ્યો? ત્રણ. એટલે કેટલા આવ્યા? માઇનસ ત્રણ. તો આ વાત કરી પૂર્ણાંક વાળા ભાગાકાર. હવે સમજી લો અપૂર્ણાંક વાળા ભાગાકાર કઈ રીતે કરવા, એમાં ખાસ ભૂલ ન થવી જોઈએ કે અપૂર્ણાંક વાળા ભાગાકારની જ્યારે વાત કરી હોય એક ભાગ્યા બે ભાગ્યા પાંચ ભાગ્યા ત્રણ, એટલે કે સમજી લો કે એકના છેદમાં બે ભાગ્યા પાંચના છેદમાં ત્રણ. તો અહીંયા બહુ ભૂલ પડવાની શક્યતા છે, ખાસ ધ્યાન રાખવાનું. સૌથી પહેલા શું કરવાનું કે જ્યારે અપૂર્ણાંક વાળા બંને ભાગાકાર કીધું હોય આપણને કરવાનું, તો પહેલો અપૂર્ણાંક એમનીમ રાખવાનો, પહેલો અપૂર્ણાંક એમનીમ રાખો, પછી શું કરવાનું? આ જે બીજો અપૂર્ણાંક છે એને વ્યસ્ત કરી દો. વ્યસ્ત કરવું એટલે છેદ હોય અંશમાં જાય અને અંશ હોય છેદમાં આવે, એટલે કે આને આવી રીતે લખી દેવાનું ત્રણ ભાગ્યા પાંચ. પછી ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની. હવે આનો જે જવાબ આવે એ આપણો ભાગાકાર જ થશે. ત્રણ એકા ત્રણ, હમણાં ગુણાકાર કરતા શીખવાડ્યું, બે પંચાને દસ. એટલે આપણો જવાબ શું આવ્યો? ત્રણના છેદમાં દસ. હવે આ જે રીત શીખવાડી અને આની કરતા પણ એક સહેલી રીત, જો એ રીત ફાવી જાય તો તો કંઈ સાવ ઈજી છે. તો તમે જોઈ લો કે આ રીત કરવી હોય તો આ રીત, અને એની કરતાં પણ એક સહેલી રીત એવી છે કે તમારે માત્ર ને માત્ર સામે ક્રોસ ગુણાકાર કરી દેવાનો, કે આ ત્રણનો ગુણાકાર એક હારે કરો એટલે ત્રણ, અને આ બેનો ગુણાકાર પાંચ હારે કરો એટલે જવાબ કેટલો આવી ગયો? દસ. તો બેમાં મિત્રો જવાબ સરખો જ આવ્યો, ત્રણના છેદમાં દસ. તો હું સમજુ છું કે આ રીત દરેક વિદ્યાર્થીને સહેલી પડી છે, બરાબર? તો બંને રીત છે, તમારે જે રીતે ભાગાકાર કરવો હોય, પણ આમાં એક ખાસ એ ધ્યાન રાખજો, સૌ પ્રથમ પહેલા આમ જ ગુણાકાર કરવાનો અને પછી જ આમ ગુણાકાર કરવાનો. આ જે સંખ્યા છે એ અંશમાં લખવાની અને આ જે ગુણાકાર થાય એ ક્યાં લખશું આપણે? છેદમાં લખશું. તો આ વાત કરીએ આપણે અપૂર્ણાંકવાળા ભાગાકાર. નિશાનીના નિયમમાં જરાય ચિંતા નહીં કરવાની, આમાં જે નિયમ લાગુ પડે એ જ નિયમ આમાં લાગુ પડે. એક્ઝામ્પલ તરીકે આપણે સમજવું હોય તો આની અંદર એક એવું અપૂર્ણાંકવાળું ઉદાહરણ લઈ લઈએ અને નિશાનીમાં કંઈક ફેર હોય એવું એક ઉદાહરણ લેવી. સમજી લો કે આવી રીતે કીધું છે માઇનસ એકના છેદમાં બે ભાગ્યા બેના છેદમાં પાંચ. હવે એ નિશાની માઇનસ, કંઈ વાંધો નહીં, ભલે માઇનસ, હમણાં તમને શીખવાડ્યું, બરાબર? પાંચ એકા પાંચ ડાયરેક્ટ કરી શકો, હમણાં મેં શીખવાડ્યું હતું તમને, પાંચ એકા પાંચ, પણ કેવા પાંચ? માઇનસ પાંચ, છેદમાં બે દુ ચાર. લો પૂરું થઈ ગયું, ભાગાકાર થઈ ગયો, બરાબર? તો એક આમાં નિશાનીનો જે કોન્સેપ્ટ કીધો મિત્રો, જો એ ધ્યાન રાખશો અને આ જે રીત બતાવી એ રીતને ધ્યાનમાં રાખશો તો તમારે ક્યાંય ભૂલે નહીં થાય અને ઘણો બધો તમારો સમય બચશે. તો મિત્રો આવો જ એક વીડિયો હજી પણ નવો આવી રહ્યો છે નેક્સ્ટ લેક્ચરની અંદર, એટલે કે આપણો જે નવો વીડિયો આવશે એ પોઈન્ટવાળા ગુણાકાર અને પોઈન્ટવાળા ભાગાકાર કઈ રીતે કરવા. નોર્મલી તમે જે ગુણાકાર અને ભાગાકાર કરતા હોય છો એ તો છે જ તે, પણ કંઈક હવે નવું શીખવાનું છે, સમય બચાવવાનો છે. પેપરની અંદર આપણો સમય બચવો જોઈએ, મેઇન વસ્તુ એ જ છે. આપણે જે કંઈ અહીંયા વીડિયો ઉતારવી છે, જે કંઈ લેક્ચર લેવી છે, એની પાછળનો હેતુ એ જ છે કે સમય બચવો જોઈએ એક્ઝામની અંદર. ઓકે, તો નવા વીડિયો સાથે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.